છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી જિલ્લો છે અને અહીં રહેતા આદિવાસીઓનો મુખ્ય તહેવાર એટલે હોળીનો તહેવાર. ત્યારે હોળી પહેલા આદિવાસી સમાજના લોકો છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં મેળા યોજાતા હોય છે, જેને ભંગુરિયાનો મેળો કહેવામાં આવે છે અને આવો જ એક મેળો યોજાયો હતો છોટાઉદેપુરમાં. છોટાઉદેપુર જિલ્લો આમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીં વસતા આદિવાસી સમાજના લોકોના રીતરિવાજ અને તેમની સંસ્કૃતિ કંઈક અલગ પ્રકારની હોય છે. ત્યારે હોળી પહેલા ભરાતા મેળાને ભંગુરિયાનો મેળો કહેવાય છે અને આ મેળામાં આસપાસના આદિવાસી સમાજના લોકો, અલગ અલગ ગ્રુપના લોકો અલગ અલગ પહેરવેશ ધારણ કરી મેળામાં આવતા હોય છે અને મેળાની મોજ માણવા વાંસળી, રામઢોલ અને કાસાના તાલે આદિવાસી પરંપરા મુજબ નૃત્ય ગાન કરે છે. ત્યારે આદિવાસીઓના આ તહેવારમાં આદિવાસી સમાજના લોકો દેશના કોઈ પણ ખૂણે ગયા હોય તે અચૂક હોળીના તહેવારને માણવા માટે આવી જતા હોય છે. આ મેળામાં વૃદ્ધો, મહિલાઓ, યુવકો અને આદિવાસીઓના અલગ અલગ ગ્રુપ બનાવી આ મેળાની મોજ માણવા માટે જ્યાં પણ જાય ત્યાં યોજાય ત્યાં અચૂક જતા હોય છે અને આખો દિવસ તેઓ મોજ મસ્તી કરી અને મસ્ત બની હર્ષોલ્લાસ સાથે આ મેળાને માણે છે. Rehan Patel, GTV news, Chhota Udepur.
ભંગુરિયો એ આદિવાસીનો મુખ્ય તહેવાર છે. ભંગુરિયો આદિવાસીમાં દિવાળી કરતા ભંગુરિયો સૌથી મહત્વનો તહેવાર છે. તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે આજે શનિવારના રોજ આદિવાસી પોતાના આગવી પરંપરા અને પોતાની વેશભૂષામાં આવીને પોતાનો હર્ષોલ્લાસ અને ભંગુરિયાના મેળાનો જે ખૂબ આનંદ અને હર્ષોલ્લાસ ઉજવી રહ્યા છે.
આજ રોજ 23/3/2024ના રોજ આજે છોટાઉદેપુર ખાતે ભંગોરિયાનો તહેવાર મનાવી જઈ રહ્યા છે અને આદિવાસી પરંપરા મુજબ હોળી પહેલા અમે તહેવાર ભંગોરિયાનો મનાવી છે અને આજે અમે બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે ભંગોરિયો તહેવાર ધૂમધામથી મનાવી રહ્યા છે. જય હિન્દ, જય ભારત. રતુભાઈ રાઠવા, ગામ કોલી.